એકતા યાત્રાને લઈને આજે કલેક્ટરશ્રીને એક આવેદન આપવામાં આવ્યું, જે પ્રધાનમંત્રી સુધી પહોંચાડવાની વાત કરી છે. પ્રધાનમંત્રી એકતા યાત્રા માટે સરદારની ધરતી કરમસદ આવતા હોય યા પછી એમના પ્રતિનિધિ આવતા હોય, તો એમના માટે અમારા છ મુદ્દા છે કે જો સાચા અર્થમાં એકતાના આ યાત્રાનો સંદેશ, આ સરદારનો વિચાર પૂર્ણ કરવો હોય તો ખેડૂતોના તમામ દેવા માફ કરી દેવામાં આવે. શાસ્ત્રી મેદાનની પાસે જ્યાં સભા સંબોધવાના છે ત્યાં સરદાર પટેલ યુનિવર્સિટી આવી છે, ત્યાં ઓબીસી, એસટી, એસસી તથા બીજા ધર્મના પણ માઇનોરિટીના લોકોમાંથી કોઈને પણ કુલપતિ બનાવવામાં આવે. બીજી બાજુ જ્યારે વિશાળ હૃદયથી પ્રધાનમંત્રી વાત કરતા હોય તો મોટેરા સ્ટેડિયમનું નામ જે સરદાર પટેલનું ભૂસી અને એમનું નામ જે પણ ખુશામત કરવાવાળાએ લખ્યું હોય, પ્રધાનમંત્રી તાત્કાલિક એકતા સંદેશના યાત્રામાં જાહેરાત કરી અને એમનું નામ હટાવીને પાછું સરદારનું નામ મૂકે. બીજી બાજુ જ્યારે કરમસદ ગામને રાષ્ટ્રીય દરજ્જો મળે એની પણ રજૂઆત કરવામાં આવી છે. રોડ, રસ્તા, ગટરના પાણી, ડિવાઈડર પર લાઇટો, ઝગમગ, ટ્રાફિક સમસ્યા, ગાયો હટાવી લેવી, ગંદકી દૂર કરી દેવી, આવું તમામ વસ્તુ પ્રધાનમંત્રીની આ એકતા યાત્રા માટે કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આદેશ કરે કે પ્રજાના પૈસે મારા આવવાથી આટલું બધું કર્યું છે, તો મારા ગયા પછી પણ પ્રજા માટે આ તમામ વસ્તુઓ આટલી સાફ, સુંદર અને સ્વચ્છ રહે એવી અમે માંગણીઓ કરી છે. છેલ્લો છઠ્ઠો મુદ્દો અમારો એ જ હતો, કટ્ટરતા ધર્મ, જાતિ અને પ્રાંત નામ પર જે થઈ રહી છે એ પણ બંધ થાય, કારણ કે સાચી એકતા એ ધર્મ, જાતિ અને પ્રાંતિ ઉપર હોવી જોઈએ. આ લઈને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રીને એમના પ્રતિનિધિ સુધી અમારી આ માંગણીઓ પહોંચવાની રજૂઆત કરવામાં આવી. ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય. कि हमने प्रधानमंत्री को पत्र लिखा है, अगर वो आ रहे हैं तो हमारी मांगे उनसे हैं, अगर वो नहीं आ रहे हैं तो उनके प्रतिनिधि जो है, चाहे सीएम हो या फिर केंद्र सरकार से जो भी मंत्री आने वाले हैं, हाँ, उनसे प्रधानमंत्री जो हमारी मांगे हैं, छह मांगे हैं सर। एक मांग हमारी ऐसी है सर कि किसानों के जो कर्जे हैं वो माफ कर दिए जाए, क्योंकि अभी हालत आप भी जानते हैं पूरी गुजरात में क्या है। दूसरी मांग सर हमारी ये है कि पास में सरदार पटेल यूनिवर्सिटी है, एकता यात्रा चल रही है सर, तो कुलपति के पद पर ओबीसी, एससी, एसटी और और धर्म के माइनॉरिटी जितनी भी कमी उनमें से भी किसी को कुलपति बनाया जाए तो भी एकता का संदेश सर जाएगा। उससे दूसरी बात है सर कि खूब ही बड़ा विशाल हृदय है अपने प्रधानमंत्री का, उनसे हमारी विनती है, उनकी खुशामद करने के लिए किसी ने स्टेडियम पर से उनका सरदार पटेल का नाम हटाकर उनका नाम रख दिया है मोटेरा, तो सर खुद आकर नहीं नहीं सरदार पटेल स्टेडियम अहमदाबाद
सरदार पटेल कॉम्प्लेक्स की बात कर रहे हो आप? हाँ, वो सरदार वल्लभ भाई पटेल कॉम्प्लेक्स के अंदर है। हाँ, ठीक है, ठीक है, कोई नहीं, एसवीपी कॉम्प्लेक्स के अंदर है वो।
तो उसके अंदर भी खुद हाँ, खुद प्रधानमंत्री जी यहाँ से डिक्लेयर करें कि वहां फिर सरदार पटेल का नाम रख।